ગુજરાતની ધરતીમાં અનેક ઇતિહાસ છુપાયેલા છે. એમાંનો એક ઇતિહાસ એટલે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી ગામનો. એક સમયમાં બેન દીકરીની આબરૂ માટે કે ગાયોના ધણ માટે યુદ્ધો થતા. એમની રક્ષા કરવા જેમને બલિદાન આપ્યા એમના પાળિયા આજ પણ ગુજરાતમાં પૂજાય છે. પણ મૂળી ગામનો ઇતિહાસ કંઈક અલગ છે. મૂળી ગામના પાદરમાં માત્ર એક તેતર માટે થઈને 140 જેટલા પરમાર રાજપૂતો અને 500 જેટલા દુશ્મનો કપાઈ ગયા. એના માટે એક દુહો પણ લખાયો છે કે પડ્યા સભાળું 500 અને સોઢા વિહુ 7. ટૂંકમાં વાત કરું તો શિકારીઓનું ઘાયલ થયેલું તેતર એ જોમબાઈમાના ખોળામાં પડેલું અને એનો જીવ બચાવવા માટે યુદ્ધનો પડકાર કરેલો, જેમાં જોમબાઈમાનો દીકરો સહિત 140 જેટલા પરમાર રાજપૂતોએ બલિદાન આપ્યું. જોમબાઈમાએ પોતાના દીકરાનું માથું ખોળામાં લઈને ત્યાં જ સતી થઈ ગયા. મૂળી ગામના પાદરમાં આજ પણ જોમબાઈમાં હાજરા હજુર છે. આ મંદિરે એવી માનતા પણ રાખવામાં આવે છે કે કોઈ પણ બેન દીકરીને ધાવણ ન આવતું હોય એ આ જોમબાઈમાની માનતા રાખે છે અને જોમબાઈમાએ કામ કર્યું હોય એવા અનેક દાખલા પણ છે.